ઓમ ઓમ નારાયણ વાસુદેવાય. હરે પરમાત્મને પ્રણત કલેશનાય ગોવિંદાય નમો નમઃ. હે ભગવાન, હે અચ્યુત, હે કેશવ, હે માધવ, હે ગોવિંદ, સૌનું કલ્યાણ કરજે. શરૂઆત મારાથી કરજે. એટલે આ મનુષ્ય જન્મ છે ને, એમાં આધીનતા છેક સુધી છે. તમે જુઓ, તમારા જીવનમાં અને મારા જીવનમાં કે મનુષ્યના કોઈ પણ જીવનમાં આધીનતા વગર એની પ્રગતિ નથી થતી. દાખલા તરીકે આ જીવ આ શરીરને આધીન છે, શરીરને આધીન છે. આ જીવ મનને પણ આધીન છે, મન બુદ્ધિને આધીન છે. પછી માતાને આધીન છે, જન્મ થાય પછી માતાને આધીન રહે છે, પિતાને પણ આધીન રહે છે અને આખા કુટુંબને આધીન રહે છે. મોટો થાય પછી શિક્ષકને આધીન રહે છે. પછી થોડોક મોટો થાય પછી સમાજની જાણતો થાય એટલે સમાજને આધીન રહે. પછી નોકરી કે કંઈક વેપાર ધંધો કરે તો સંસ્થાને કે નોકરીને આધીન રહે છે કે ધંધાને આધીન રહે છે. એટલે આધીનતા છેક સુધી જીવનમાંથી મનુષ્ય જન્મનું એમના જીવન ગુજારે છે. પછી થોડો લગ્ન કરે એટલે પત્નીને આધીન રહે છે. પછી લૌકિક એના સામાજિક વ્યવહાર કે જે સંબંધો છે એને આધીનતા સ્વીકારે છે. પછી ઘટપણને આધીન થાય છે અને છેલ્લે મૃત્યુને આધીન થાય છે. એટલે જીવ છેકથી છેક સુધી આધીનતામાં જીવન ગુજારે છે. પરંતુ આ જીવ એમ સમજે કે હું અજર અમર આત્મા છું, અને પરંતુ એક દિવસ કાળને આધીન આ શરીર થવાનું છે અને આ આત્મા અજર અમર છે, એટલે માટે હું આજથી જ, અત્યારથી જ ઈશ્વરને આધીન થઈ જઉં, ગુરુ સંતને આધીન થઈ જઉં, શાસ્ત્ર આજ્ઞાને આધીન થઈ જઉં, ધર્મ મર્યાદાને આધીન થઈ જઉં, નીતિ નિયમ સંયમ ને હું આધીન થઈ જઉં. જો આવું વિચારે જીવાત્મા તો એનું કલ્યાણ આ જ જન્મમાં થઈ જાય. તું તારા આત્માને આધીન થઈ સ્વ સ્વરૂપને ઓળખ.
એટલે આપણે આત્માને આધીન થઈ જવાનું, આત્માના આદેશને સાંભળવાનું. જે શાસ્ત્રમાં, ગીતાજીમાં, ભાગવતમાં, ઉપનિષદમાં જે કીધું કે સતપુરુષના લક્ષણો જે જે કીધા એનો આધીન થઈ અને આ જીવ પોતાનું કલ્યાણ કરી શકે છે અને પોતાના આત્માને ઓળખી શકે છે. એટલે જો તું તારા સત્ય સ્વરૂપને નહીં ઓળખે તો તારું આયુષ્ય અમથું અમથું વીતી જાય છે અને તું છેલ્લે કાળને આધીન થઈશ અને પછતાવો કરી અને મૂંઝાઈ જઈશ. એટલે તું હવે ઘરની ચિંતા છોડ, ધન સંપત્તિની ચિંતા છોડ, સત્તાની પદવીની ચિંતા છોડ, પુત્ર પરિવારની ચિંતા છોડ અને રૂપિયા પૈસાની પણ ચિંતા છોડ અને આજીવિકાની પણ ચિંતા છોડ. અને તું તારે જગતમાં પૂજાવાનું પણ અપેક્ષા તું છોડી દે. એટલે જીવનમાં જો તારે આગળ વધવું હોય તો માન અપમાનથી પર થઈ જવાનું. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, આસક્તિ, મમતા, મોહ આનો તારે સમજી અને સ્વ સ્વરૂપમાં સ્થિર થઈ આનો ત્યાગ કરવાનો છે. અને પોતાના જીવાત્માને જાણવા માટે ધ્યાન, તપ, જપ, સેવા, પુરુષાર્થ કરવાના છે. અને એ પુરુષાર્થ નક્કી તારે કરવાના કે મારે અત્યારથી જ સુધરી જવું છે, તો તારે હવે તારા જીવનમાં પરિવર્તન લાવી અને જીવન પરિવર્તન કરવું પડશે. એટલે આસક્તિ એ જ આ જીવની વિપત્તિ છે, આસક્તિ એ જ દુઃખનું કારણ છે. એટલે આવી સાચી સમજણ મેળવી અને ઈશ્વરની પૂજન, આરતી, વંદન, સેવા કરવાની તું શરૂઆત કર. એટલે જીવ જન્મ અને મૃત્યુ પહેલાં ગર્ભાવસ્થામાં રહે છે. જન્મ પછી માતા પિતાના પાલન પોષણ કરે છે. બાલ્ય અવસ્થામાં કુટુંબ ઘડતર કરીને બોલતા શીખવે છે. શૈશવ અવસ્થામાં સમાજ શબ્દો શીખવે છે. તરુણ અવસ્થામાં શિક્ષક એને અક્ષર જ્ઞાન આપે છે. કથન, વાંચન, લેખન, ગણનની સમજણ આપે છે. એટલે પ્રૌઢ અવસ્થામાં બીજી ભાષાઓનું પણ તેને જ્ઞાન થાય છે. ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ગણિત શાસ્ત્રનું પણ જ્ઞાન થાય છે. એટલે યુવાન અવસ્થામાં પત્ની તેને સામાજિક, લૌકિક, દૈહિક અર્થ ઉપાર્જનનું જ્ઞાન આપે છે. પુખ્ત યુવાને સંસ્થા, વ્યાપાર, સરકાર એને વ્યવસાયિક જ્ઞાન આપે છે. એટલે ઘડપણ પહેલાંની અવસ્થા કુટુંબ, પરિવાર પાલન પોષણ માટે પોતાનું જ્ઞાન, ભૌતિક જ્ઞાન મેળવવામાં અને નાણાં મેળવવામાં જ્ઞાનનો ઉપયોગ કરે છે. એટલે તારે જો સુધરવું હોય તો સ્વયં જાગૃતિ કેળવી અને પરમાત્મા જ્ઞાન મેળવવા માટે કોઈ સંત સાધુ પુરુષનો સંગ કર અને કંઈ ના થાય તો તું તારા મનને પરિવર્તન કર. તારું મન જ તારું મિત્ર છે, તારું મન તારું દુશ્મન છે. એટલે મન કહે એ કરવાનું નથી, પણ તારા આત્માના આદેશ પ્રમાણે તારે તારું જીવન પરિવર્તન કરવાનું છે. એટલે ધર્મ ઉપદેશ પ્રમાણે વર્તન રાખીશ તો તારું જીવન પરિવર્તન થશે. એટલે જીવનમાં સુખી થવા માટે સ્વયં પોતાની જાગૃતિની જરૂર છે. સ્વયં જાગૃતિ રાખી અને આત્માને ઓળખવાનો છે. એટલે કોઈ આ હું કોઈને ઉપદેશ આપતો નથી કે તમે આમ, પણ તમારા જીવનમાં તમને એમ લાગે તો વિચારજો. આ તો એક ભગવાનનો આનંદ છે. એટલે ઓલા ગીતાજીમાં કીધું છે કે મારું જ્ઞાન બીજાને વહેંચશે તો કૃષ્ણ ભગવાન કે હું પૂજાથી ખુશી નથી થતો, પ્રસન્ન નથી થતો, એટલો જો મારા જ્ઞાનની વહેંચણી કરશે અને બીજાને જ્ઞાનથી વિમુખ કરશે તો એ જીવાત્માનું કલ્યાણ હું કરીશ. એવી આશાથી આ જ્ઞાનનો પ્રચાર પ્રસાર, ભારતની સંસ્કૃતિ, સનાતન ધર્મની જય બોલાવવા માટે આપણા સત્સંગ કરીએ છીએ. બીજો કોઈ આપણો હેતુ નથી રૂપિયા પૈસા કમાવાનો કે આશ્રમ બનાવવાનો, કંઈ જ એવો કોઈ વ્યવસાય છે જ નહીં આપણો. આપણે તો ઈશ્વર આનંદમાં હરિભજન આવે એ માટે આ બીજાને જીવનમાં ઉપયોગી થવા માટે જ આ પ્રયત્ન કરીએ છીએ. બરાબર. ફૂલ નહીં તો ફૂલની પાંદડી જે સત્સંગ સંભળાશે સમજવી એ તમારા પ્રત્યક્ષ પીરસવી છે. હરિઓમ હરિઓમ હરિઓમ.